I like to be educated, but I'm so frustrated. Hello to my
Hey guys, welcome back to our YouTube channel. અને આજે છે સન્ડે. સન્ડે હોય એટલે ફન ડે હોય જ. અને કાલે હતી રક્ષાબંધન અને કાલે છે ને ધાંગધ્રાવાળા દીદી અને જયા ફઈજી છે એ લોકો આવ્યા હતા અમારા ઘરે રાખડી બાંધવા માટે અને અહીંયા રોકાણા હતા. તો આજે અમે એમને છે ને ફરવા માટે લઈ જઈએ છીએ આપણું વન એન્ડ ઓનલી ફેવરિટ એવું માળનાથ, કે જ્યાં અત્યારે ગ્રીનરી બહુ જ છે અને લોકેશન પણ બહુ સરસ છે અને શ્રાવણ મહિનો ચાલે છે તો મહાદેવના દર્શન પણ થઈ જાય. અને કહેવાય ને કે બધા અત્યારે રેડી થઈ ગયા છે અને વાગવામાં થઈ ગયા છે 11:10. અને ખાલી અમારો સામાન જુઓ, આ આટલો સામાન છે ને આ જમવાનો સામાન છે અને બાકી બધું તો હજી લેવાનું જ કે નથી લેવાનું નથી ખબર. અને ઓલમોસ્ટ બધા રેડી થઈ ગયા છે. જેન્ટ્સ લોકો રેડી થઈ ગયા છે, લેડીઝ લોકો હજુ થોડું થોડું થાય છે.
તો ગાઈઝ, અમે નીકળવાની તૈયારી કરી રહ્યા છે અને જોવો બધા અત્યારે ચર્ચા કરે છે. ટોટલ અમે 12 જણા છીએ અને બે ગાડી છે. એક ગાડી આ મોટી છે અને એક ગાડી અમારી નાની છે. એટલે 12 જણા કેમ બેઠું એમ બધી ડિસાઈડ હાલે છે કઈ રીતે વ્યવસ્થા કરવી. અને બીજું અમારે પાસે નાસ્તો બહુ બધો વધારે લીધો છે અમે.
અમે લોકો નીકળી ગયા છીએ અને ફાઇનલી બધાની બેઠવાની વ્યવસ્થા થઈ ગઈ. થોડું ઘણું ડિસ્કસ થયું, 10 મિનિટ અમે એમાં કાઢી નાખી ડિસ્કસ કરવામાં કે કોણ કઈ ગાડીમાં બેઠશે, કેમ બેઠશું, કેમ નહીં. પણ અમે કમ્ફર્ટેબલ રીતે બધા બંને ગાડીમાં સમાઈ ગયા છે. એક મોટી ગાડી છે 7 સીટર અને એક 5 સીટર છે અને અમે છીએ મૂળ 12 જ જણા, એટલે આવી ગયા છે વ્યવસ્થિત રીતે. અને અત્યારે વાગવામાં થઈ ગયા છે 11:30. હવે ત્યાં પહોંચીને કેટલા વાગે એ નક્કી નથી, કેમ કે રસ્તામાં કદાચ ટ્રાફિક મળે ન મળે, આજે સન્ડે છે એટલે. હવે વાત કંઈક એમાં એવી થઈ કે જવાનું હતું અમારે માળનાથ અને અમે ટોલ ટેક્સ કાપી નાખ્યો. એની પછીનો
કાપી નાખ્યો, કાપી જ નાખ્યો.
હસે હસે હવે. અને એની પછીનો જે રસ્તો હતો ને એકલો કાદવ કીચડ વાળો છે, તો હવે પાછું રિટર્ન કોબડી ગામમાં થઈને જવાનું હતું ને, તો પાછો ટોલ ટેક્સ કાપવો પડે એમ હતો. એટલે અમે પાછા રિટર્ન થઈ ગયા ને હવે એવું નક્કી કર્યું કે અમે ભારોલી જઈએ છીએ અને ત્યાં khodiyar mandir છે અને બીજું khodiyar mandir, એનું નામ કયું હતું સીધા?
બીજું તો હવે કંઈક સારું નામ હતું, મને નથી ખબર, મારે જોવું પડશે ગૂગલમાં.
ઈ ઓલું તળાવ પાસે khodiyar mandir છે ને ઈ વાળું નામ તો હું ભૂલી ગઈ. એટલે પેલા અમે અત્યારે જઈએ છીએ ભારોલી અને ત્યાં દર્શન કરશું ને ફોટો ક્લિક કરશું ને ત્યાં જમીએ કે ન જમીએ, નહીંતર ઓલું બીજું khodiyar mandir છે ને ત્યાં જમશું અને રિટર્નમાં માળનાથ લેશું.
કયું?
ઓલું તળાજા.
ઓલું તળાજા? હું
ઓલું તળાજા હું
ઓલું ઓલું રત્નેશ્વર.
અહીંયા હું કામ ફોકસ મારે?
આવડા વિડીયોમાં જોયું તું
ના ના,
એ ઓલું રાક્ષસનું મંદિર છે.
ઈ. હા,
રાક્ષસ
રાક્ષસનું મંદિર છે હો, રાક્ષસનું.
રાક્ષસનું છે હો.
રાક્ષસનું નથી, રાક્ષસનું છે. રાક્ષસનું નથી, રાક્ષસનું છે.
હા,
હજુ જો છે ને કન્ફ્યુઝન જ હાલે છે. દીદી ને ફોઈજી એમ કે હું તમારે જેમ કરો એમ કરો, જ્યાં લઈ જાવ ત્યાં. વિરાન છે એમ કે મારે ખાલી ગાડી હલાવવાનું કામ છે, બાકી કે આપણે ગાડી છે જ તે એસી વાળી, એમાં ને એમાં બેઠીને જમી લેશું, ક્યાંય નહીં મેળ આવે ને તો.
At 29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life.
તો અમે 12:30 વાગે વેનવાળા khodiyar mandir છે અહીંયા ભારોલીમાં, ત્યાં પહોંચી ગયા છે. અને મારી પાછળ તમને જો બતાતો હશે પાણી, અહીંયાથી તો ઓછું બતાશે પણ ઓલી સાઈડ વધારે પાણી છે ને એમાં બધા નાહે છે અત્યારે. થોડો થોડો જો તમને અવાજ સંભળાતો હોય ને તો. હજી અમારી બીજી ગાડી આવે છે, એ રસ્તામાં છાશ લેવા ઊભા રહી ગયા છે, કેમ કે છાશ લેતા અમે ભૂલી ગયા હતા. અને જોઈએ હવે થોડા ઘણા ફોટોઝ ક્લિક કરી લે એ લોકો આવે ત્યાં સુધીમાં બહાર, અને પછી જશું દર્શન કરવા માટે. તો જેમ તમે વિડીયોમાં જોયું એમ આ છે અહીંયાના ખોડિયાર માતાજીનું મંદિર. અને અહીંયા છે ને બાજુમાંથી નાનું એવું ઝરણું જાય છે. અત્યારે વરસાદ ઓછો છે ને એટલે નાનું ઝરણું થઈ ગયું, બાકી વધારે નદી જાતી હોય. એમાં તમે નાહી શકો છો, પણ છે ને નાહીને તમારે મંદિર પરિસરમાં આવવાનું નહીં. કોરા કપડાએ તમે મંદિરમાં પગે લાગવાનું ને બધું હોય છે. ને મારી પાછળ છે તમને ફોટા બતાવતા હશે. અહીંયા લગભગ મને ખબર નથી પણ ફોટા ઉપરથી એવું લાગે છે કે અહીંયા બાળકોની માનતા પણ રાખવામાં આવતી હશે. અને જેમને બાળક થઈ જતું હશે ને એ લોકો પછી અહીંયા આવી રીતે બાળકના ફોટાની માનતા પૂરી કરતા હશે. તો ગાઈસ, અમે મસ્ત મજાના માતાજીના દર્શન કરી લીધા અને માતાજીના મંદિરનું જે પરિસર છે ને ત્યાં બેઠા છીએ. અને સિદ્ધાર્થને એ લોકો જો ડ્રોન ઉડાડે છે. ડ્રોન આમાં એકચ્યુઅલી તમને બતાશે નહીં, બહુ આઘું વયું ગયું છે ને એટલે. અને અહીંયા જો આ મંડળી જામી છે ને એ બધા કંઈક ડિસ્કસ કરે છે. મને કયો કાંઈક ડિસ્કસ કરો છો એ?
બસ ફુવાને ધાંગધ્રા મોકલવાની વાતો હાલે છે.
એમ જ એમ જ એમ જ. અમારે ફુવા છે ને ગમે એ વસ્તુમાં માન બહુ ખાય. અહીં આવું હતું ને મેં કીધું ન આવ્યો.
પણ કોઈ ગુજરી ગયું તું ને?
દીદીનો પ્રેમ બહુ જાજો ને, તો દીદીએ ફોન કર્યો મને. હા,
કોઈ ગુજરી ગયું તું ને?
ના, ગુજરી ગયા હતા પણ હવે ન્યા તો.
ઈ જાતા નહોતા, ઈ ન્યા ન જાય ને તો એ પાછા આવતા હતા.
એટલે હા, એને જવું જ પડે ભાઈ.
હા, એમાં એવું હતું કે છે ને ફુવાજી એક રાતનું એમ કીધું હતું કે કોઈ ગુજરી ગયું છે એટલે સવારમાં જવું પડશે, તો ફોઈજીનું જરાક મોઢું પડી ગયું હતું. પછી સરપ્રાઈઝ આપી ફુવાજીએ. તો હવે અમે માતાજીના દર્શન કરી લીધા અને થોડી વાર બેસીને અહીંયાથી જઈએ છીએ મામાની વાડીએ. અહીંથી છે ને મારા મામાની બીજી વાડી છે, બાંભણિયા કરીને ગામ આવે ને ત્યાં, તો ત્યાં અમે જમવા જઈએ છીએ ને. અહીંયા રમકડાવાળા બેન હતા ને ત્યાંથી મેં આ દડી લીધી. આપણે બધા નાના હતા ને, મતલબ 19 કીડો, એ બધા આવી દડી રમી જશે.
ઓલ્સો I hope તમને ડ્રોન શોટમાં મજા આવી હોય. થોડીક પરસેવો વળી ગયો તમને.
હા, એમાં થયું કેવું છે ને, અમે ખુલ્લી જગ્યા હોય ને ત્યાં ડ્રોન લેન્ડ કરીએ છીએ. એની બદલે આજે મેં ને મમ્મીજી ને પપ્પાજી એમ કીધું કે તમે છે ને મંદિરની અંદર ડ્રોન લઈ લો પતરાની વચ્ચેથી એમ. તો પછી સિદ્ધાર્થને જરીક વાર ભી પડી ગઈ. તો અમે પહોંચી ગયા છીએ મામાની વાડીએ અને જો આ છે મારા મામાની વાડી. હા, નહીં આવો તમે, ઓ બહુ.
હું મામાની વાડી નથી, મામાની વાડી પાછળ છે.
હા ભલે હો, કાંઈ વાંધો નહીં. અમે પહેલી વાર અહીંયા આવ્યા છીએ. જૂની વાડી છે ને જે ઓલા પણ
આપણે આ ઓળારટોનો પ્રોગ્રામ કર્યો હતો ની વાડી, અને આ બીજી વાડી છે. અને આજુબાજુ તમે ખાલી વ્યૂ જો, તમને ડ્રોનથી દેખાડશું હું થોડીક વારમાં. પણ જો
જૂની વાડી ક્યાં છે એ તો કયો.
જૂની વાડી છે ફૂલસરી હનુમાન.
હા, અને આ નવી વાડી છે ને એ બાંભણી અહીંયા. અને હવે તમે ડ્રોન શોટ એન્જોય કરો.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss. Take me back to before I knew. Rewind, take it out of cue. Innocence can be a young man's game. Signed up for the hall of shame. I wish
તો તમે જે અત્યારે ડ્રોન શોટ જોયો ને હમણાં, એ ડ્રોન શોટ છે ને મેં આ ડુંગરાનો છે, જ્યાં અત્યારે અમે ચાલીને જઈએ છીએ. જુઓ કંઈક આવી રીતે, અને તડકો એકદમ માથે છે.
યસ,
1:49 થઈ છે.
અને બફારો બફારો છે
બફારો બફારો ફૂલ બફારો છે. હમણાં ઉપર પહોંચીને તમે જોજો. મેં મન તો પરસેવો વળશે, પણ હીરવાને કુદરતની દેન છે ને પરસેવો નથી પડતો.
મને, એટલે ખાલી ફેસ ઉપર ન થતો.
અને સામે બેકગ્રાઉન્ડ હીરોની પાછળ જાવે છે. ઓ my God.
ये देख रहे हो सब कुछ, ये सब मेरा है. देख रहे हो, जहां तक नजर जाए वहां तक मेरा है.
જો આ બધા આંબા છે, આંબામાંથી અમારે આ વર્ષે કેરી આવી હતી.
હા, 3-4 મણ આવી હતી.
ત્રણ ચાર માર આવી હતી કેરી.
how much I miss.
હવે અમે પાછા છીએ ને જ્યાં બધા બેઠા ને ત્યાં જઈએ છીએ. પણ અત્યારે અહીંયા લાગી ગઈ છે કોમ્પિટિશન અને વેદાંગ અને મિત બે કોમ્પિટિશન લગાડે છે કે કોણ પહેલા નીચે ઉતરશે. ઓકે ચલો, 3 2 1 ગો. એ
<laughs>
વેદાંગ વેદાંગ.
વેદાંગ વેદાંગ.
હવે તો બે દેખાતા બંધ થઈ ગયા કે
મીત ગયો છે આગળ.
ઊભા રહી ગયા. અમે હવે જમવાનું અહીંયા ગોઠવીએ છીએ અને સિદ્ધાર્થ હજી મોન શાન શાન શાહ
હવે 8 કિલોનો ખાટલો છે.
લઈને આય. જીજાજી કે ખાલી 8 કિલોનો ખાટલો છે. બરોબર છે, જીમ કરે છે એટલું તો ઉપાડી શકે કા?
તો જીમ વાળા એટલું તો ઉપાડે ને.
તો સાચી વાત છે, એટલું તો ઉપાડી શકે ને. અને એવું નક્કી કરવામાં આવ્યું છે કે ત્રણેય ખાટલા ભેગા કરી દઈએ એટલે એની ઉપર બેસી જાય, કેમ કે નીચે છે ને બેઠશું ને તો કીડીયું આવશે એવું લાગે છે અને ભીનુંય છે. વાહ, વેરી ગુડ પપ્પાજી.
પપ્પાએ તો પેલા જ
પછી જીજાજી
બાપાજી તો રમ્યા દાવી.
નીચે કરતા ઉપર મોજ આવે છે.
હવે તું મામાને કહી દેજે એક ખાટલો લઈ રાખે, હવે પછીની ટ્રીપ આવશે એમાં 16 જણા થવાના. બે ઘોડિયા લઈ રાખે, બે ઘોડિયા એટલે એક ખાટલો વધારવાનો છે.
નહીં, ત્યાં સુધીમાં તો કઈક મકાન બકાન બની ગયું છે.
ટ્વિન્સ. અમારી છાસમાંથી ગેસ નીકળ્યો.
ધુમાડા નીકળે એવો.
ફુવા ફુફાડા બોલાવે છે.
સોડાની જેમ છે ને આમાંથી.
ફુવા ફૂફાડ બોલે છે જીજાજી કે.
હજી એકવાર ટ્રાય કરો તો.
હવે
હવે ન થઈ કાંઈ.
હજી આ માટે
બધા પોતપોતાની રીતે લઈ લેશે આમ.
નથી ફોન. હવે નો થાય, હવે નો થાય.
હવે ચાર્જ હું કરું?
છાસની અંદર થમ્સ અપ નું ડીએનએ આવી ગયું.
ખબર નહીં. હું બાબા છાસ હતી કે સોડા હતી ખબર નથી પડતી.
ઓલી છાસ સોડા હતી.
અડધી અડધી ખાલી થઈ ગઈ.
હવે આખી ખાલી કરી નાખી.
આ બોટલમાં ગમે ત્યારે એમ તમે 2 દી રાખીને કાઢો ને
હમ.
હવે ખોલવી નથી.
તોય તે
ફુવા
હવે નથી ખોલી.
હવે
વચ્ચે રાખીને હલાવો.
એક તો હજી એક વાર એલાની પૂરી
ના હો ના.
દીદીને ખબર હોય ને એટલે શેટા જ રહ્યા.
થોડીક જ બાકી છે હવે.
ના ના, ઈ કર્યું પછી હું આખી ભાગી આવી ને તો ચપ્પલ ભરાઈ ગયું જો ને.
હા હા, એટલે
તો ભાઈ બધા મસ્ત મજાના જમવા બેસી ગયા છે અને જમવામાં જો અમે લાવ્યા છે બટેટા
હા, આપડા કાઢી દો.
અમે ભૂંગળા બટેટા
ભૂંગળા,
બધા ખાય પણ અમે ભાત ને ભૂંગળા ખાય.
ભાત ને ભૂંગળા કહીએ. જો જમવામાં છે ને પુલાવ ભાત, ચણા મઠ, ભૂંગળા બટેટા છે, પછી બીજું છાશ છે, ભાખરી છે, દહીં છે અને હીરવા બધું ને પીરસવામાં બિઝી છે.
ફુવા પાસે જ હોય.
શું કહેશો?
હજી તો પીરસવાનું હાલે છે.
મેં દેખાડી દીધું મેનુ શું છે આજનું.
હા, અને મસ્ત અમે વાડી ભોજન કરવા બેઠી ગયા.
હા,
હવે છાશ બધાને પીરસવામાં આવી રહી છે.
જો બધા અહીંયા.
હાલો ભાઈ, વાડીની મોજ કરવા ચણામઠ, બટાટા, ભૂંગળા, પુલાવ,
બોલા અને છાસ હોતા હારે. ભાત ને ભૂંગળા ને છાસ.
અરે છાશ અને આ દેશી ડુંગળી.
દેશી નહીં, નાસિકની છે.
અત્યારે દેશી કહેવાય. આપણે તો દેશી.
ગાઈસ, તો અમે બધાએ મસ્ત મજાનું જમી લીધું છે અને જમીને બધા છે ને પોતપોતાના ખાટલા અને હિંચકા ગોતી લીધા છે. હીરવા, વેદાંગ અને મિત અહીંયા બેઠા છે, સામે બીજા બધા બેઠા છે અને મેઇન ત્રણ વ્યક્તિ અમે ખાટલામાં હોઈ ગયા છે. એટલે અત્યારે વાતાવરણ થોડુંક સારું થઈ ગયું છે.
પાછો તડકો આવ્યો, વખાણ કર્યા ને ત્યાં.
વખાણ કરીએ તો તડકો આવી ગયો, તો વિચાર્યું તો કે ડ્રોન ફ્લાય કરશું.
હા,
હમણાં મેં મસ્ત મજાનું ડ્રોન ફ્લાય કર્યું, તમને ફૂટેજ જોયું છે, બહુ જોરદાર. તમને લાગે જ નહીં કે આ જગ્યા છે. શું કહેશો તમે?
કાંઈ નહીં, હવે તડકો આવી ગયો, પાછો છાંયો આવી જાય તો કાંઈક મજા આવે.
વાગવામાં થઈ ગયા છે 3:30 અને એમાં થયું એવું છે કે છે ને આ ગાડી ઉપર ચડાવી છે અને બીજું એ કે તમે વેધર જો આખું ચેન્જ થઈ ગયું છે. વરસાદના વાદળ આવી ગયા છે, થોડાક થોડાક છાંટા હમણાં આવતા હતા પણ હવે છાંટા ઊભા રહી ગયા છે. અને આ ગાડીમાં બધા ઉપર જઈ રહ્યા છે, પણ અમે ચાલીને આવશું, ગાડીમાં આવશે બાકી જેને ગાડીમાં હોય એને. અને જોઈએ હવે ડ્રોન ફ્લાય થાય છે કે નહીં, કેમ કે ઉપર વરસાદ જેવું છે, જોઈએ.
તો હવે ફાઇનલી છે ને અમારી ગાડી ઉપર ડુંગરા ઉપર ચડી રહી છે અને હજુ ડિસ્કશન કરે છે કે અડધે સુધી પહોંચી જાય, ત્યાંથી આગળ પહોંચાડીએ ને આ તે ને. તો એ ઓલું કયો મોડ?
Traction control mode.
હા, Traction કંટ્રોલમાં તો નાખી દીધી ગાડી, એટલે વાંધો નહીં આવે. જય શ્રી રામ. હાલો ચડાવો, હાલો જીજાજી ચડાવો.
અગર આએ તો કચડને મેં દેર નહીં લગે.
જોજો હું પાછળ છું. પરી આવી હતી વેદાંગ, આમ જો પરી.
It's not knowing that we're all screwed.
અમે છે ને ઉપર ડુંગરે પહોંચ્યા અને કીધું ને આની પેલા આવ્યા હતા ત્યારે વરસાદ નહોતો. મેં તમને હમણાં કીધું ને કે વરસાદ આવે, આમ જો આમ ને વરસાદ શરૂ થઈ ગયો છે, ધીમે ધીમે બાજુ વરસાદ આવે છે. અને બધા એક ગાડીમાં કેમ આવશો કોને ખબર, બધા ટ્રાય કરીએ.
અમે છે ને જેવા અહીંયા ઉપર ડુંગરા ઉપર આયા ને ત્યાં ઓ my God, અહીંયા તો જો સીન ચાલે છે. હવે અહીંયા ઉપર ડુંગરા ઉપર આવ્યા ને ત્યાં ફૂલે ફૂલ વરસાદ શરૂ થઈ ગયો. અને જો બધાએ છત્રી પકડી લીધી ને અમે આ ડીકી ખોલીને નીચે ઊભા રહી ગયા છે. અને બધાના બધાના પોસ્ટ છે ને એ વિખાઈ ગયા છે.
હા, થોડીક વાર
હમણાં રહી.
તો ભાઈ વરસાદ છે ને એ કઈ બંધ થવાનું નામ
બંધ લેવાનું.
બંધ થવાનું નામ નથી લેતો ને. તો હવે જો આ ડીકી ખોલ નાખીને પપ્પાજીને વિરાંશ બે બે ગયા છે ને, ગાડી જાય છે હેઠે.
વિરાંશ.
હવે અમે ચાર જોઈએ, જ્યારે હેઠે ઉતરીએ તો હાચા, બાકી તો ઈ બે મોટી છત્રીમાં છે અને અમે બે નાની છત્રીમાં છીએ.
વરસાદ આવે.
મારો હાટો.
તો પ્લાનમાં થઈ ગયો છે ચેન્જ અને વિરાંશની બદલે હું બે ગઈ છું ગાડીમાં, કેમ કે વરસાદ વધી ગયો તો મારા વાળ પલ્લી જાય ને તો બધા વાંકડિયા થઈ જાય, એટલે ક્યાં જાવું. હવે ઈ ચારેય જણા છે ને પલ્લેલ કાકડાની જેમ બહાર ઊભા છે
તમારા વાળ કૂતરાની પૂંછડી જેવા થઈ ગયા.
અને અમે બધા જો ગાડીમાં બેઠા છીએ. હવે જોઈએ નીચે ક્યારે ઉતરીએ એમ. સો ગાઈઝ, વરસાદ બંધ થઈ ગયો ને હે, તો ફરી પાછું અમે ડ્રોન ઉડાડ્યું અને મસ્ત મસ્ત ફૂટેજ લીધી છે. અને કહેવાય ને કે ફોટા એટલા ક્લિક કર્યા અને મજાક મસ્તી એટલી કરી, અને અહીંયા અત્યારે એટલી મજા આવીશ ને એટલી મજા આવીશ કે એની કોઈ સીમા નથી એમ. તો બીજી વાત પછી કરું અને પહેલાં તમે છે ને એ ડ્રોન ફૂટેજ એન્જોય કરો.
It's not knowing that we're all screwed when we play our roles and ignore the problems. I like to be way more patient. Stay up, I feel so outdated. How can we look the other way? Sun is out, but the sky is gray. What would happen if I took a chance? It's always hard.
અમે લોકો નીકળી ગયા છીએ માળનાથ જવા માટે. સવારનું અમારા મમ્મીજીનું છે ને ઈચ્છા હતી કે માળનાથ માળનાથ માળનાથ, એટલે હવે અમે રિટર્નમાં માળનાથ જઈએ છીએ. આવતા વખતે અમારાથી ભૂલ થઈ ગઈ, ટોલ ટેક્સ કપાઈ ગયો એટલે, પણ અત્યારે હવે અમે માળનાથ થયા વગર નહીં જઈએ ઘરે.
First glance, I don't wanna, but I know I gotta do it. The truth is hard to swallow. I think I'll chew it.
તો ગાઈઝ, અમે પહોંચી ગયા છીએ માળનાથ મહાદેવ અને અમને રસ્તામાં બ્લેક કમાન્ડો બહુ નડ્યા, બહુ એટલે બહુ, વાત પૂછોમાં.
અરે હલે નહીં બોલો, એની હારે એમના માલિક હોય ને તોય તે એ ભેંસને આગી ન કરે કે માણસોને હાલવાય ન દે, ગાડીઓ ન હાલવા દે, આખો રોડ રોકી રાખે.
કઈ વાંધો નહીં, અમે પહોંચી ગયા છીએ માળનાથ મહાદેવ. તમને મસ્ત મજાના દર્શન કરાવીએ માળનાથ મહાદેવના શ્રાવણ મહિનામાં.
મારા તો મહાદેવ આ જ છે.
અમે ભોળાનાથના મસ્ત મજાના દર્શન કરી લીધા અને I hope તમે પણ સરસ દર્શન કર્યા હોય. અને કહેવાય ને કે બસ હવે અમે ફરી લીધું ને હવે અમે જઈએ છીએ બેક ટુ હોમ. એટલે અત્યારે એક તો વાગવામાં થઈ ગયા છે 6:45, હજી રસ્તામાં ટ્રાફિક બહુ છે એટલે ઘરે પહોંચતાય વાર લાગશે. અને બધા થાકી ગયા છે, કેમ કે આજે સવારે બધા વહેલા ઉઠ્યા હતા ને, 5:30 6 ઉઠ્યા હતા ને બધા આજે વિક્ટોરિયા હાલવા ગયા હતા, હું ને સિદ્ધાર્થ નહોતા ગયા, એટલા માટે થઈને દીદીને પાછા પગમાં સોજા આવી ગયા છે. એટલે તો હવે અમે જઈએ છીએ ઘરે. અમે છે ને પોણી કલાકમાં જ તે પહોંચી ગયા છીએ ઘરે. રિટર્નમાં અમને એટલી બધી ટ્રાફિક ન નડી જેટલી જતા વખતે નડી હતી એટલી, કેમ કે બધાનો ટાઈમ થઈ ગયો હોય ને ઘરે આવવાનો, એટલા માટે અમે થોડાક મોડા નીકળ્યા હતા ત્યાંથી, એટલે 6:45 વાગે નીકળ્યા હતા. મેં તમને જેમ આગળ કીધું હતું એમ. અને આજે તો બધાને બહુ મજા આવી અને I hope તમને પણ આ વ્લોગ જોઈને મજા આવી હશે. અને આમ કહેવાય ને કે લાસ્ટ સન્ડે ને એની પહેલાંના સન્ડે ત્યારે અમે કદમગીરી ગયા હતા અને આ વખતે અહીંયા ગયા. અને ગયા અમે 30-40 કિલોમીટર જ તે, પણ કેમ 100, 200, 100, 120 કિલોમીટર જઈને આવ્યો, એટલો બધો થાક લાગ્યો, ચડ્યા ઉતરા ચડ્યા ઉતરા એવું થયું ને એમાં. એન્ડ I hope તમને આ વ્લોગ ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય, ગુડ નાઇટ.